મનીષા, આજ તાર પરીક્ષા હતી ને, કેવું ગયું પેપર?
કાંઈ નો આવડ્યું.
તો તો તું ફેલ થઈશ ને.
ના ના, ફેલ નહીં થાવ.
કેમ?
મેં મારો સીટ નંબર નથી લખ્યો, મેં બીજાનો સીટ નંબર લખ્યો છે, એટલે ઈ ફેલ થશે. મમ્મી, મને હાથમાં બહુ ખંજવાળ આવે છે.
ઈ તો સારું, પૈસા આવશે તારે.
પગમાંય બહુ ખંજવાળ આવે છે.
તો તો તારે બાર ગામ જવાનું થશે.
પેટમાંય બહુ ખંજવાળ આવે છે.
તો તો તને સારું સારું જમવાનું મળશે.
માથામાંય બહુ ખંજવાળ આવે છે.
તો નાઈ લે જા, ચાર દી થી નાઈ નથી તે બધે ખંજવાળ આવે છે. જા.
હવે જાઓ ને, મને આખી દુનિયાની બધી ખબર પડે છે.
શું તંબુરો ખબર પડે છે? બધી ખબર પડતી હોય તો બોલ કે આ દુનિયામાં ખંડ કેટલા છે?
ત્રણ.
ચિયા ચિયા?
લોખંડ, પાખંડ ને શ્રીખંડ.
આજ મારી હાટુ રસોઈ નહીં બનાવતા, આજે મારે મહાશિવરાત્રીનું વ્રત છે.
અરે વાહ.
અરે મમ્મી, તમારે એકેય વ્રત કરવાની જરૂર નથી, ખાલી મૌન વ્રત રાખો ને એટલે ઘણું છે.
પારુલ, તારી ખરાબ આદત છે ઈ.
મને હે ને ગુસ્સો જલ્દી આવી જાય.
કેવી વાત ઉપર?
બસ આવી વાત ઉપર. તમે ઘડી વડે અસસ કરો ને એ મને નહીં ગમતું.
તે પણ ના પાડી દેવાય ને, મારવાની શું જરૂર છે એમાં?
તમારા જેવા ધણીને સુધારવા માટે મારા જેવી એક વાઈફ જ કાફી છે.
પણ તારા જેવી વાઈફને સુધારવા માટે અમારી આખી લાઈફ ઓછી પડે એનું શું?
હું તો કંટાળી જઈ તમારેથી.
હા તે અમે કઈ તારી ભેગું રહી મોજમાં નહીં કઈ રહેતા કઈ, અને ના પોહાતું હોય ને તો છૂટાછેડા હાલતે એટલે હું છૂટું.
ઓહો હો હો, એમ કઈ હું સીધે સીધા છૂટાછેડા આપી દે એટલી સીધી નહીં હું કઈ.
એટલે કહેવાનો તારો મતલબ શું હે?
એટલે મારે કહેવાનો મતલબ એવો હે કે જો તમારે છૂટાછેડા જોતા હોય ને તો આ લગ્નના એકવીસ વર્ષથી તમારા ઘરમાં જે કધા મજૂરી કરું ને એનો હિસાબ લઈને છૂટી થઈશ.
હા તે બોલ ને, બોલી જા જ આખો દાડાનું બધું જેટલું હોય એટલું તારું બધું, એટલે હિસાબ કરીને તને છૂટી કરી નાખું, વાર્તા પૂરી થાય.
હા તે લખવા માંડો હેડો. હું તમારા ઘરમાં લગ્ન કરીને આવીને તારના હું તમારા ઘરમાં કચરા પોતા કરું તો મહિનાના બારસો રૂપિયા લેખે એકવીસ વર્ષના ત્રણ લાખ બે હજાર ને ચારસો રૂપિયા થાય. આમ આખું પોરી શું કરો હો? અને હજી તો બીજું લખો, હું તમારા ઘરમાં લગ્ન કરીને આવીને તાની કપડાને વાસણ કરું તો એના બીજા ત્રણ લાખ બે હજાર ને ચારસો. આમ ઘડી વડે આંચકા શું મારો હો? હજી તો ઘણું બધું લખવાનું બાકી છે. એકવીસ વર્ષથી તમારા આખા ઘરનાને મેં ખવડાયું અને બધાને હાચવ્યા, એના બીજા પાંચ લાખ રૂપિયા લખો. હું તો કંટાળી જઈ તમારેથી.
હા તે અમે કઈ તારી ભેગું રહી મોજમાં નહીં કઈ રહેતા કઈ, અને ના પોહાતું હોય ને તો છૂટાછેડા હાલતે એટલે હું છૂટું.
ઓહો હો હો, એમ કઈ હું સીધે સીધા છૂટાછેડા આપી દે એટલી સીધી નહીં હું કઈ.
એટલે કહેવાનો તારો મતલબ શું હે?
એટલે મારે કહેવાનો મતલબ એવો હે કે જો તમારે છૂટાછેડા જોતા હોય ને તો આ લગ્નના એકવીસ વર્ષથી તમારા ઘરમાં જે કધા મજૂરી કરું ને એનો હિસાબ લઈને છૂટી થઈશ.
હા તે બોલ ને, બોલી જા જ આખો દાડાનું બધું જેટલું હોય એટલું તારું બધું, એટલે હિસાબ કરીને તને છૂટી કરી નાખું, વાર્તા પૂરી થાય.
હા તે લખવા માંડો હેડો. હું તમારા ઘરમાં લગ્ન કરીને આવીને તારના હું તમારા ઘરમાં કચરા પોતા કરું તો મહિનાના બારસો રૂપિયા લેખે એકવીસ વર્ષના ત્રણ લાખ બે હજાર ને ચારસો રૂપિયા થાય. આમ આખું પોરી શું કરો હો? અને હજી તો બીજું લખો, હું તમારા ઘરમાં લગ્ન કરીને આવીને તાની કપડાને વાસણ કરું તો એના બીજા ત્રણ લાખ બે હજાર ને ચારસો. આમ ઘડી વડે આંચકા શું મારો હો? હજી તો ઘણું બધું લખવાનું બાકી છે. એકવીસ વર્ષથી તમારા આખા ઘરનાને મેં ખવડાયું અને બધાને હાચવ્યા, એના બીજા પાંચ લાખ રૂપિયા લખો.